ટીના, ઓ ટીના, ચો જો લે.
આ કશું છે?
તું રહેજે, હું આપણે દૂધ પીને આવો.
હા, રડો તો જતા.
ઓકે, આ બાવ રહેજે ને કે આ કૂતરા ઢોરણ તો ખબર આવજો.
હા, તમે ઢોરાનું રાખો.
આપણે બે હમણાં વિવાણ ને પેલી તાતે આડાન ખોરાક દે, નકર ઘરમાં તો પેલો ટીવી આવ શું દે હો.
હો હો. હા.
અરે તો હું અંધા અંધા આવી ગયો. આ ગાડી લઈ તું તારી સાયકલ નકર ચાલ લે રોમાથી પકડ દે.
ગાડી આલું. તમે પકડો, હું સાયકલ કાઢવાનું.
હા લે, આ તો મને બધે
કેમ બોધવાનું છે?
બધું લે
દોરડો કરીને બોધવી પડશે તો.
લે તું આ હું પકડ, તું બસ એટલે પકડ.
હું પકડી લેતો બોધો.
હા લ્યો ટીના, હવે બેસી બેસી ને સારું બાઈક લાવવું છે બુલેટ.
હા. ઓએ દાડી આ આમાં શું જવાનું, રગડ પડી જાય.
તાણે હવે કોઈ ભાવે કે આ ફલા શું આવા થઈને આગેવાન થઈને કે આ આવું સાયકલ ઉપર છોકરા એની લઈને ફરો તો પણ કીધું લાવશે હો.
સાયકલ લઈને ફરો.
કોઈ દાડો કીધું વંડા લઈને લાવતા શું કેવું તાણે ધંધો પેલો પછી શું કેવું હો.
જો તમે ધંધો કરીને લાવો.
તું કહો ચાલ થાતો નહીં હો.
હા, બીજું.
કેમ કે બધા ફાઈન પીડ્યા છે, કેમ કે હજી ના આયા કાકો
ઓવે સારું.
ઘેરથી જ નહીં. હમણાં આજ તો બધા તુલસી અડકે, આ તો ભલાકા મોડા આયા છે. હીરા ભેવ લાગતા હોય ખબર પડે. ઓ દુદાયો દુદાયો, ચણા દે, ચણા દે,
હો અલ્યા ભલાકા,
દૂધ નહીં લેવું ને ખબર એ હો.
અલ્યા લેવું છે દૂધ તો ચમ ભલાકા?
એ હાલવા આવો ઘેર તો ઘરમાં તો નીકળતા નહીં બહાર, કોઈ રોટલા બીજા કરે છું
ના ના અલ્યા ભલાકા, લોટો નતો કરતો.
કે કે ડોશીને રોટલો બધા હતા.
અને અલ્યા ભલાકા, ઈ બધું ચો તમારે કહેવાના આવે છે?
આ તો હવે આ તો જણાથી હવે સામાન આવ્યો એટલે બધું કરવું પડે.
વાપલ્યું જો આ તો ચમ આટલા મોડા આયા ને?
હા, આ તો જણાથી આ આશીર્વાદ કરું.
હા હા
બે સાર ખાય છે દાબે અને હવે ખચપચ ખચપચ કરે છે.
હા, પણ તો હમી ભજીને રાખતા હોય તો તાણી.
પણ હવે જણાથી આગળ છે કે એટલે પકડો, લાવ પેલા પૈસા લાવો
હા લાવ ઓકરો. એટલે ભલાકા આલુ છું પૈસા.
ભાઈ. જણાથી પૈસા તમે લાવો પેલા, તમારે ઘેરથી ચાલુ જ કર્યું છે હજી તો.
લ્યો તો પકડો આ પાછું
લાવ, કેટલું લેવું છે?
50 નું હાલો ને. લ્યો, અને પેલા 50 બાકી હતા ને લઈ રહ્યો હતા.
50 લાવો. હોવાઈ જા જણાથી એમ તો ને પૈસાના ખબર છે.
ઓય વ્યવહાર તો સારો રાખું છું પાછો.
હા હા, આ તો પાછો દૂધ ભાવ વધારે કરી દો.
હા
કેમ કે કીધું ભાવ એક કશ આવો ને એવો દોઢ 50 હો.
સારું સારું ભલા, સારું.
પકડો પકડો, મારે હાથમાં થથરા છે. તમે જણાથી પૈસા ફટ ના આવો તો એ તો હારા કેવો.
હા એટલે પૈસા તો આજ દેવા પડી ગયા તમારે.
હવે ના ના જણાથી આ તો જેટલી મહેનત પકડો મારા ટીંગડે ને આખો દાડી પાણી ના આવે ને એવો ડાયરેક્ટ બેહાનું કામ જ કરવું પડે છે.
ચો કે મફત આવે છે? હા અને વાપર્યું કીધું હવે આ સાયકલ હવે ભૂંડી લઈને ફરે તો નવી લાવો કે બાઈક જેવું
હા, એ તો હવે જાણે તમે જુઓ ને, આ આમાંથી ધંધો કરી કરીને બાઈક લાવજો બુલેટ.
પ્રગતિ કરશો.
હા, પછી મારો છોકરો આખે ટીનો અને હું ચડે બેઠો વેચ્યું હવે.
હા, એવું સારું સારું ભલાકા.
અને હજી પેલા ગુલાબના ને આવું બધા ધરાઈ ને.
એટલે ભલાકા એ બધું તમારે ના કહેવાય, બાપડા દળન બળન ના કહેવાય.
હા, અરે તાણે વબલી જણાવી કેટલી બધી ભેહું બચી હતી અને તો એક ઠેરતી નહીં.
હા હમ
અને તો મને કીધું અમારે થોડો આગળ થતો કે જણાવી ત્યાં આવો છો.
હોય
એ તો હવે તમે તો કાયમ ના રાખજો. એ તો હવે એને ભેહું વ્યાય પછી તમે છોડી મળશે કે તાણે.
હોય તો તમને પાછું છોડી જ મેલી તાણી એને દોવાઈ દો એટલે તો.
હારું મુઈને હવે થોડોક આગળ આવી આવો.
સારું સારું તો સારું
હો, એમ તો પાછું હાથ પાકું નહીં, મારે ભ્યાનું પછી કરે હવે પસાય ભેહું નહીં.
હોય તો ના છૂટકે બસ પીવું પડે ને.
હા, તાણે કેટલા ટન આયલા શીલા સાયકલ મારા હેડ જ છે. આ સાયકલ તો પણ મારા બાઈક આવશે હું ન્યા આવવા કઈ દે દૂધ 100 રૂપિયા આજે તો શું લીટરના. ગુલાબ દે, એ ગુલાબ દે, કઈ ગયા ઠેકણું
ઓહો, આવો ભલાકા.
હેડા કને દૂધ નહીં ઠેણું
અલ્યા ભાઈ આવો છો કોઈ?
તાણો આયા છો જો દૂધ લઈ લો.
લાવ, કેમ આટલા મોડા આયા ને આજ તમે?
મોડા તો ગુલાબજી કોમ ઘણું હતું અને બે એક કડીક બે આવો ને મારી ખોણ ખાઈ ફરી જાય મારી બેટી ભૂલ બે.
હા, અલ્યા એવી ભેંસ શું કરવા રાખો? એવી ભેંસ તમારે આ દૂધ નહીં ભાવતું.
તો હવે ગુલાબજી બધું થાય, પકડો પૈસા છે નથી કેમ ના બાકી લેવા આયા ગયા છો?
પૈસા થઈ ગયા, તમે દૂધ આલવાનું કામ કરો ને તમે એ શું?
એટલે આ ગુલાબી તમે થોડાક એ મોનથી બોલો. પેલા જણાથી કેવું મોનથી બોલે છે તમે, તું તારી મત કરશે મને નહીં ગમતું.
હારું હારું લ્યા ભાઈ, મોનથી બોલજો.
તાણે મોનથી બોલો તમે. હવે શું જણા મારતી ગયો આ થોડુંક જણાથી આવ્યો ને તમારી આડી બધા હો.
હા,
લાવ પેલા તો મેળી પૈસા દી આવડો
પૈસા લેવા ઉભા રહો મને.
પૈસા લાવજો. પ્યાવું રાખી ઘણી હજુ તો દૂધ ભેગા છે જ નથી. શું થાય અરે દૂધ ભેગો થાય ઘટો કરમમાં ભમરો છે એનો તો પૈસા બધા નહીં હોય. બીડીયું પી પી કરે છે તો કઈ પૈસા રે
અલ્યા શું ભલાકા તમે બોલો રહ્યા છો?
કોઈ નહીં. ગુલાબ આ તો ખાલી એકલો એકલો વાતે વળ્યો તો કેટલા લાયા?
હા, 20 રૂપિયા.
એટલે શું 20 રૂપિયા લાવો તો તમને ખબર નહીં ભાવ વધ્યો છે.
અલ્યા દૂધનો ભાવ વાળી ક્યાં નહીં વધ્યો?
તાણી જાણાની પૂછો 50 રૂપિયા કર્યા છે. તમે તો હવે 20 રૂપિયા લઈને આવ્યા છો.
અલ્યા ભલાકા દૂધ
લાવો હવે સાહેબ છે નાડો પાછા હવે પાછા કર્યા બધા જણાવી ફસા આલ્યા બાપરે.
હારું હારું હાલશે હશે.
હો,
તમારે દૂધ છે કોઈ હોનાનું મળે?
અને આ પ્યાવું કીધું હે ખેરે તેને કે કાઢો મહાજનમાં કાઢો મહાજનમાં
શું કરવા? એ તો હવે ઠેરથી બધી.
કઈ જેની શેરી લાય 12 મહિના થવા આવ્યા છે કે વ્યવહાર જ નથી.
અલ્યા એ તો હવે ઠેરથી.
તાણે શું ઠેરે હવે કોઈ ના રે તમારે કણમમાં કોઈ ના આવે ગુલાબજી.
હા, તો તમારે કે કરમ હશે? દૂધ વેચી ખો.
અમારે તો વેસાય તો ને ટીંગો ફરાવાઈ ગયો ભણી ભણી.
હા, સારું સારું, જો હેડો.
આ ભાવના આમ દાખો છે ની એમ જ.
પણ આ સાયકલ કેવી છે તમે જોજો.
એ તો હવે ગુલાબજી નવી લાબાઈ છે. તમે જો ઉતરીને ચેર લાવી છે, આમ લાવી છે, પણ ટીંજો કે કાકા કે ઉતરીને પેલું કે કોમ ના કરાય, એટલે કીધું ઉતરીને ચેર લાવો કીધું આપણે ટીના.
હા, એટલે તમે દૂધ વેચી વેચીને કમાણા.
હોવે જ જાણે. આ તારે ભા રૂપિયા 400 કમાણો છો ને, હજી તો જવાનું છે હનુમાન ઘેર, પણ ભાઈ ચહેરો જ નહીં પેલા ગામમાં પડ્યા ચહેરા દીને જવાનું છે.
ઓવે ચહેરોજી
એ તો વળી ફકરા રાખ્યા છે, ફકરા દૂધ પીને તો ગંધા ગંધા કરે છે તાણી.
હાવ ગંધાતું છે એ ના આમ તો.
ઈ હા ગંધા ફકરા દૂધ કે હવે કે મન કે ઘણું કે પાવે કે એક દર આલ્યું કે ભેણું આલ્યું કે એ તાનો કે હવે કે ફલાકા તમારે ભેણું દૂધ આલતો.
હા હા હા, તમે એ તો હેડો હવે રાત પડવા છે ઠરી જાવ.
હા લે મારા મોડું થાય છે હો. અને મેં કીધું એ અરે હાથન ભેગા હો ફકડા લઈ પકડા પડા ભેગો લાયા છે તે એ વીઘો વેચી દેવાના છે.
સારું સારું, એ તો ફેરથી બધે.
ગુલાબજી પણ ચેટલા છેટા રેતી પાસ આપણા મુંડા ઊંડા છે હાલવા તો એડી બોલતા નથી કોઈ હારું તો એમ નહીં કે.
એટલે ભલા કા કીધું હાલીને આયા દૂધ
ઓ જણા દે રોટલા બીજા ખાઈ હવે આલીના રોટલા બીજા ખાઈ બેટા.
નવો રોટલા તો ખાઈને બેઠા ને કીધું આપ્યું શું એકલા એકલા બોલ બોલ કરો છો?
હે હા, આ તો ગુલાબની છે આવે છે ને દૂધ તો અમે ઊંડા ઊંડા સાપડા ફેરી દીધી.
હા, અલ્યા એ તો ભલા કા ઠીઠા એમાંથી બે બે ઘડી વાર આમ.
એ તો શેઠનું ઠેકણું ફટું ના. હવે મારે ખંડભાન ઘેર આવું છે, આ તો ચેડો ગમો નહીં રહ્યો એ ન્યાય આવું એટલે.
હા હા, અલ્યા પણ ભલા કા દવરા દે શું તમે?
ના ના હવે દવાડે પણ. અલ્યા એ શિલ્પા તો શું કર્યું?
એટલે તારી એટલે ભલા કા,
અલ્યા શિલ્પા તમે શું મારું દૂધ ઢોળીને આવી રહ્યો 500-600 રૂપિયા દૂધ.
એટલે ભલા કા તમારું તો કેટલું નુકસાન આવ્યું?
લા અલ્યા દૂધ હવે જણા દે. આ મારું દૂધ શું કહેવાનું?
એટલે પણ તમે કોણ છો?
લ્યા અમે ઓય ગોમના જ છો.
હા,
અલ્યા તમે નહીં આવતા, આ શિલ્પા છે અમારા ગામના,
પણ ચુરભા મૂચો હોય ને ઓળખું છું છે.
અમારા ગામના છે આ તો.
હા, પણ તમે હોય ચમ ઉડતા ઉડતા આયા છો ને?
અને હું આમ હજુ તમે ફેલા છો.
લ્યા હું જોતો ઓય ગોમ જોતો અને મન સાધન નતું મળ્યું, હેડતો હેડતો આવતો હતો તે મન હડકાયું કૂતરું હે પડ્યું તું.
હા હા,
અલ્યા
કૂતરું આયા પડ્યું.
હવે
એ આ તો અમે કાયમ હે રાવડતો છે કોદાળ કૂતરા લાગે ભૂંડ ખાઈ જવા છે તાણે.
એટલે આ તારી એટલે
પણ એ ભલા કા ભૂલ થઈ ગઈ.
લાવો તમે ગમે તે કરીને મારા દૂધના પૈસા લાવો, હડો લાવો.
એટલે બાપડાને હોય ને તો એટલે તમે તો હોય ને બાપડા નુકસાન લાવ્યું ભલા કાને.
તાણે આ 400 રૂપિયા મારા 400-500 રૂપિયા દૂધ છે કે છોકરો મારે બોલે ટીંગો.
એટલે પણ ભલા કા હું શું કરું લે, હવે આ તો અડફેટમાં આવ્યું, હવે હું શું કરું કહો.
તમે આપજા તો હવે શિલ્પા લાવો હડો, જણાથી પૈસા લાવો હડો, શિલ્પા લાવો મળી જાય પૈસા.
એટલે ભલા કા હું શેના પૈસા આલું?
પૈસા તો લાવો ભાઈ તમારા ઘેર જરૂર આ જણાથી નો છે
ઓ ઓય નામ શું આ વડીલનું? એ જણાથી આરા તમે ડાયરેક્ટ દૂધ આલવા આવી છે ને તો
હા,
તાણે
બાપડાને થોડો ટેકો કરો ને.
દૂધ તો આલવા આવે જ છે બાપડા આમ તો.
લાવો હડો.
હવે તાણે બાપડા ને એને ઘરે કાઠું છે ને, આ તો મારે ભૂલ થઈ, મારા ખાઈને પૈસા નહીં ને હું આલો તો એક રૂપિયો નહીં
તો કોક કરો શિલ્પા મારે પૈસાનું કરો આ ભાવ શું કરો કહો તાણે.
એવું?
આ મારે
હવે ચાદર તો હતો.
એટલે હા, પણ મારા પાસે અબલ્યું 50 રૂપિયા
હા
લાવો લાવો
પડ્યા છે.
પસારજી, પણ અલ્યા ભલા કા તમે દૂધ વેચતા હોય એને કહો કે આજનો દાડો ટેકો કરશે તમને.
હવે પાછા પડ્યા છે.
પેલા તમારે કોકા પેલા ઠેકણા હાજો
પર ગુલાબજી, અલ્યા ગુલાબજી, એ ગુલાબજી,
એ તો જોમ લાગે જો ઢાઢનો ઠરી ગયો તે જણા દે ત્યાં ઢાઢનો ઠરી ગયો છે કડાવે તો
અલ્યા ઓમ આવો, ઓમ આવો. હા, અલ્યા ભલા કા બધું તમારે જેમ તે ના કહેવાય એને.
તાઈ તો બધું બોલતો મૂકી તો નહીં બોલતો.
એટલે હા લે ભૂલ થઈ ગયો ભલા કા યાર, દૂધ
શું લે શુભા, તમે તમારા
એટલે પણ તમારે બાપડા ઉડતા ઉડતા આયા તો પેલી મકા ઉભું રહ્યું હતું, ડાયરેક્ટ વચ્ચે આપજે આઈ.
ઢોળી નાખ્યું મોઢા પર. તાણે લે પણ માર મને કોઈ નહીં.
આજે મારે તો દૂધ રણો ભાવ કઈ આવ્યું.
અલ્યા
અલ્યા ગુલાબી, શું આ અમારા ગામના શુભા આયા ભાઈ, અમારે આ બધું મારે દૂધ આવીને કોઈ આપજ્યા હોય સાયકલે કે કૂતરું
એટલે બાપડા ઢોળાઈ ગયું બધું દૂધ.
અરે
આવે પડ્યું કે તને ચમ કોઈ ફૂન ના પડી ગયા આ શેતરો.
એટલે ભલા કા હવે અમે શું લે, હવે અર્જન્સી ઢોળાઈ ગયું.
શું એમાં શું શુભા, તમે દો બે દો ખબર પડે તાણે.
એટલે બાપડા એને ભલા કે આદનથી ઢોળાઈ ગયું છે, બંધ ને તમે એ.
લ્યો હજી બધા મારો પૈસા લાવ, મારે તો પૈસા દૂધ લાવો,
હાલો રે, હવે પૈસા એમ જેટલા થતા હોય એટલા.
એટલે વડીલ તમે છે ને મારા પાસે હાલ પૈસા નહીં, હાલ થોડા
હા
પૈસા લાવો મારે તમે જોઈએ
ઘણા હોય તો બાપડે ટેકો કરો, એને ઘરે બાપડાને કાઠું કોમ છે.
એટલે ઓબલું ગુલાબજી
હા,
લાવો તાણે
હાલો બાવડા હોય તો મારા ફાઈન તો 50
એવું ભલા કઈ
હોય એને આજના દૂધના પૈસા ખાલી ઘરે આલું ને થોડાક
રૂપિયા પડ્યા છે.
લાવો જણાવી કોક કરીને મારે લાવો ગુલાબજી.
એટલે એ તો આપણે પસ કાપી લે હીરા.
હારું હેડો, કાલે આવશે એટલે કાપી લેજો. લ્યો 50 રૂપિયા પડ્યા મારા પાસે.
હારું
ના એટલે આમ તો બાપડા નહીં લે, એને
તો થોડાક વધારે હોય તો આલો યાર
ઓટો લાવો કે
નુકસાન આવે.
બાપડો, 100-2 રૂપિયા હોય તો આલો વધારે.
હતો
કશું નહીં જીભા, એટલા હતા.
ચાલ છે એટલે ભલા કા લઈ દો તમે તાર.
શું ચાલશે? આ તો મારે નુકસાન આવે તો છોકરાને તો એ કુટુંબ તાણે તાણે આ હેડ તો આજે વંજવા હેડે આવે છે
એટલે પણ ભલા કા તો અમે તો શું કરે એમાં?
એટલે પણ હવે અમે શું ખબર.
તાણે આવા જેવા હેડે આવે તો
હારું હડો ને ભાઈ, લે હડો હવે હારે હારે ઘરે તો તારો
અરે અરે તો શું આ તો પણ મારું
જો તાણે હવે તો દાહોદ કે.
તમારું હારું થાય હો બાપડે નાલે આવીએ ને પૈસા એટલા.
આ બાપડા
એટલે થાય જ ગઈ તો તાણે.
જણાથી કઢાય હો.
ભલો કાવ જિંદગીથી દૂધ વેચી, બાપડા હાવ ગરીબ છે.
હારું હારું ભલા કા દાડી આવી
ગરીબ છે એટલે,
હા
બાપડા દૂધ આલવા એમ તો.
ગરીબ છે એટલે જ મેં કીધું કે તમે હોય તો મારા પાસે સીરી ને હમણાં 500 રૂપિયા હોય તો 500 આલી દો તમે.
એવું?
હોય હારું હડો.
ના ના, માર ફાઈને નહીં ના બાપડા નાલો.
હવે જણાવી તમે જ પાછા ગુલાબી ઘેર થાય ને સારતા નહીં દૂધ પાછા,
હા,
અલ્યા એ
એટલે આ જોજો, એટલે આ મહેમાન જોજો, પૈસા આલ્યા તો હજી તો ગણે જ નહીં.
નકર તમારે તો કૂતરા જેવો જીવ છે. ના ના, કેમ કે તમે તો દૂધ આજ પૈસા નથી, તમારે ઘેર દૂધ ઢોળવાનું છે, બધું કરવું પડે.
આજ તો હું શું કોક હું હાવરીને લઈ રહ્યો માર ઘેર.
તારા હારું હડો લે આઈએ તો મગજ ઓછું થતું હો, તમે એવું ના લગાડતા હો.
હારું તો તાણી હો.
એ આવજો.
યા.
હારું હેડો.
આ તો બધું દૂધ બધું.
એ ભલા કા ઓય
અલ્યા અલ્યા શિલ્પા, તમે કેને થઈ ગયા?
ઓય પણ આટલા ગાય ગા કેમ જો છો?
અલ્યા આવ શિલ્પા, તમે તાર ઘેર શું કરો? તાર કહો હવે દૂધ ઢોળી ગયા તમે આઈને આપજે આજે ઢોળી ગયા મારો દૂધ.
દૂધ તો એ તો અમે બરાબર ઢોલ્યું છે, પણ એ પૈસા કેટલા આલ્યા એને દૂધ ઢોળાઈ ગયું એટલે
હા પૈસા તો બે 50 50 રૂપિયા આલે બાપડે એના આલે.
પેલું દૂધ ઢોળાઈ ગયું એના આલ્યા ને?
હા બાપડે છેડા શિલ્પા ભાગ
લા હડો 5-50 રૂપિયા હડો. લા મેં કીધું તાન તો આલ્યા જ છે.
એટલે કોઈ અમારું દૂધ અમારું રોલ ના શિલ્પા ખાઓ, અમારે મારતા છે.
બારો બારો એટલે ભલા કા હોભળો મારી વાત, જે આ પૈસા તમને 50-50 મેં હલવરાયા છે ને એવા મને પાછા ઘટાવરાવતા આવડી જ મારા.
શું ભાડો શું કહો છો કહો. હા શુરભા, એ મારા કાયમના ગ્રાહક ચમ તમે કઢાવો
એ તો બધું મને ઘટાડતા આવડી હતી એટલે રીતે રીતે માની તો કોઈ કેવું નહીં. 50 રૂપિયા હાલો લાવડો
કજિયા આવે લે તારે સીધા કરી દા, આ હેડ દા નથી આવડે.
નહીં હાલો ને તમારો બે ગ્રાહક છોડી જાય પાછો.
ચમ કેવી રીતે સોડ છે?
કેવી રીતે છોડશે એમ હોભળો તાણ.
હા કે અમે કોઈ પાછું નહીં ને કે કોઈ પાસે ને કે ભલા આ કેવું કરે છે. અને હવે એક બે કશા આ 200 રૂપિયા વવાઈ આવે ને તો મારા ટીંગાને ઉતરેણ કરવા ફિરકી આવી રે. બસ લ્યો 50-50 રૂપિયા વજા આવી ગઈ ત્યાં આઈને ક્યારે ખબર પડવાની છે કે ભલો આખો પાણી.
ના શુભા, તમે ચમ ચમ ખબર છે તમે ને ઉભા હતા?
એટલે ભલાકા તમે છે ને દૂધ લઈને હેડ્યા અને તમે કુંડી ઉભા રહીને પાણી ટપકાવતા હતા ને મોય કળશે કળશે
હા, તમે ભાઈ ગયા હતા. પાગ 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 50 રૂપિયા હાલો રોકડા.
ભાગ લાવડો.
પણ તમે જો મારા ગળા ઘર કોઈ કહેતા નહીં, ખો છોકર ગળાય નહીં.
એટલે તો ભલાકા કૂતરું પ્યા તમારા ગળાની છો ઓભળો, આ કૂતરું બૂતરું મને કોઈ ઓહે નતું પડ્યું.
હા, એટલે
આ તો ખાલી કોઈ નતું ઓહે પડ્યું, પણ તમારે પીછો કરી અને હું છે ને આશે કરીને આપજીને દૂધ ઢોળાય તું.
ઈ તો મને ખબર તો પડી ગઈ હતી કે આ એનો ભૂંડ દાચો છે, આપજો છે, પણ જો પૈસા બસ તો હવે કોઈ કહેતા નહીં.
હા ભલાકા આ 50 આઠ કોઈ ના થાય, પણ એ શું છે એ તો નહીં લેવા સાચે હવે.
હા, પણ એટલા પૈસા ભાઈ.
પણ એ શું છે ખબર છે, મારે પેલા બે ફાઈન થી પોંચી પોંચી કટાવા હતા, પણ મારા વર્ષે મુદી હતા.
હા, બે બાપડા ઓબલું એડા કુટી કુટી દૂધ જ લીધી, હું બાકી નહીં આવતો.
અલ્યા તમે જબરું કરો છો.
એમ જણાવી દીધું તો તો ઘટો ઘટો પેવું લાવ્યો ભેગા જવા થશે.
હા
પણ તમે આ વાત કોઈ કહેતા નહીં હો ને કે મારા ઘેર ધંધો બંધ થઈ જાય.
ના હોય સારું. એટલે ભલા કે દાડી આવરી દૂધ ઢોળી નાખો ને મફત ના લ્યો કે નહીં.
ના ના શુભા, કાયમ ખોટું ખોટું મફતનું હાલે પડાય તાણે કેમ કે ઉપર ભગવાન સાચી ગયો.
હા એ વાત સાચી હો. ના ભલા કા તો ઈમાનદારીમાં.
હા, આ તો ખાલી અમુક ટાઈમે કરું છું.
હા ઓય
કીધું આ ટીંગાને મને ઉતરીને આવે કે કીધું પેલું ફિરકીના પૈસા કાઢું કે એટલે.
ના ના ભલા કા, પણ હું શું કહું તમને ખબર છે, આવું દગો કરીને ના હલાય હો.
હા, એ તો હવે શુભા નહીં કરો હવે તો ભાઈ એટલે.
હો ગમે એવો ધંધો કરો ને ભલા કા તો દગો ના કરવો હોય.
હા, અંદાજ શુભા આ તો હાસુ કોણ એવું કઈ ચમત્કાર થોડું ઢોલાઈ ગયું તાણી.
એ તો મેં આશે કરીને ઢોળાવી તું.
તમે એ કોઈ ઓછા નહીં, પણ શુભા તમે બધા કોઈ કહેતા નહીં હો.
હા હાર, પણ તમે શું કીધું, ગમે એ ધંધો કરો ને તો દગો ના કરવાનો.
હા, ના શુભા, હવે આજથી દગો બંધ કરી દે, બસ કજી નહીં કરું હો.
હાર હડો લેવડો તાણ હવે આપણે જા ઘેર.
હારો જડો.
લડો.
આ મારો બનાસકોઠો આ.